આજે તો અચાનક લતીપર જવાનું થયું. રામ રામ ને સીતારામ બધાને, સ્વાગત છે ફરી પાછા એક નવા મિની વ્લોગમાં. સવાર સવારમાં રવિવાર હતો એટલે હું અને ભાઈબંધ નીકળી ગયા અને પહોંચી ગયા મેલીમાં અને કરી લીધા માતાજીના દર્શન. દર્શન કરી નીકળી ગયા અને આવી ગયા ખેતર આટો મારવા. વાયવો છે કપા અને આને વરસાદની જરૂર છે, પણ વરસાદ આવતો નથી. ત્યાંથી બાજુના ખેતરમાં આવી ગયા અને ત્યાં પણ કપાસ જ છે. ત્યાંથી નીકળી ગયા અને આવી ગયા ચંપલ લેવા દુકાને. ચંપલની ખરીદી કરીને ધૂળકોટ આવી ગયા અને અહીંયા જો આખી ગેંગ દેખાય છે ને. બપોરના 1 વાગે આવી ગયા ઘરે જમવા. જમીન મેના રાણીને કોલ્ડ ડ્રિંક પાઈને અને જવાનું હતું લતીપર. થોડું કામ છે તો હું અને મારો ફ્રેન્ડ ગામ માવનું ગામ અને અંબાલા અને પીઠળ પહોંચી ગયા. ત્યાં આપણે આની રાહ જોવાની હતી. ઈ બે આવી ગયા અને નીકળી ગયા પાછા લતીપર બાજુ. રસ્તામાં વાતાવરણ બહુ જ મસ્ત હતું. બાકાજી બોલાવતા બોલાવતા પહોંચી ગયા લતીપુરના ગામમાં અને ત્યાંથી આવી ગયા શ્રીરામ ઇલેક્ટ્રોનિક અને એગ્રીકલ્ચરમાં. પાણીની મોટર બંધ થઈ ગઈ હતી, હમી કરાવવા આવ્યા હી તો ભાઈ કે કાલે આવજો, આજ હમી નહીં થાય. તો નીકળી ગયા પાછા અને રસ્તામાં રામદેવ પીરના દર્શન કરી લીધા અને નીકળી ગયા પાછા ગામ બાજુ. દુકાનેથી શ્રીફળ લઈ લીધું અને આવી ગયા મંદિરે અને શ્રીફળ વધેરી નાખ્યું. પછી બા પાસે આવ્યા તો બા કાજુ કતરી ખાતા હતા. પછી આવી ગયા લીમડાવાળી મેલીમાં ધૂપ દીવા કરવા. દર્શન કરીને આવી ગયા ઘરે અને જમવામાં શું બનતું હતું ખબર? તમને જોઈને અંદાજો આવી ગયો છે, ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો. અને રાતે Janmashtamiની ફૂલ તૈયારી હાલે છે. જો ધજા મારવાનું કામકાજ ચાલુ થઈ ગયું અને ગેટે પણ લાઇટિંગ થઈ ગયું છે. તો મળીએ પાછા એક નવા વ્લોગમાં.